રાધનપુર ગાયત્રી મંદિર ખાતે વિચરતા સમુદાય સમર્થન મંચ સંસ્થા દ્વારા વિચરતી વિમુક્ત જાતિ અને ધંધા રોજગાર માટે જરૂરિયાતમંદ લોકોને પગભર થવા માટે સાથે સ્વમાનભર જીવન જીવી શકે તેમજ જીવનમાં પ્રગતિ કરે તે માટે સંસ્થા દ્વારા જે લોકોને વગર વ્યાજની લોન સહાય આપી હતી તે લોકો માટે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં વિચરતી અને વિમુક્ત જાતિના બજાણિયા, દેવીપૂજક, વાંસફોડા, વાદી, રાવળ, ઓડ, કાંગસિયા, ફૂલવાદી વગેરે સમુદાયના મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. જે લોકો વિચરતા સમુદાય સમર્થન મંચ સંસ્થામાંથી લોન લઈને પ્રગતિ કરી હોય અને નિયમિત રીતે હપ્તા ભર્યા હોય, જે આગેવાનોએ જવાબદારીપૂર્વક લોન ભરાવી હોય તેમનું વિચરતા સમુદાય સમર્થન મંચના સચિવ શ્રી મિત્તલબેન વરદના હસ્તે પ્રમાણપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું અને સાથે ત્રણસો જેટલા જાતિ પ્રમાણપત્રનું પણ વિતરણ કરવામાં આવ્યું અને લોકોને વગર વ્યાજની લોન વિશે સમજણ આપીને માર્ગદર્શન આપ્યું હતું. લોન પ્રોગ્રામના ઓફિસ ટીમના નિશાબેન માળી હાજર લઈ રહીને લોકોને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વિચરતા સમુદાય સમર્થન મંચ પાટણ જિલ્લાના સંયોજક મોહનભાઈ બજાણિયા હારીજ, કચ્છ જિલ્લાના ફિલ્ડ કોર્ડિનેટર શંકરભાઈ બજાણિયા, રાધનપુર તાલુકાના કાર્યકર ખોડાભાઈ અને બનાસકાંઠાના કાર્યકર પરેશભાઈ રાવળ અને સંસ્થા સામે હંમેશા સેવામાં જોડાયેલા રહે છે એવા સોમાભાઈ બજાણિયા, ભરતભાઈ બજાણિયા, ઉમેદભાઈ મકવાણા, સિકંદર ખાન મલેક, ચિરાગભાઈ અને પ્રતાપભાઈ ઠાકોર હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. The ultimate news, Radhanpur.